આજ હું કેરી લઈ આવ્યો.
લે. હા,
આ તો તમે કોઈને બતાવો, આજ નવા મહેમાન આવ્યા આપણી ઘરે.
કેરી કેરી લઈ આવ્યા.
કેરી.
ચાલો, અથાણા બની ગયા છે. ક્યાં ક્યાં અથાણા બનાવ્યા આપણે એ જોઈએ. થોડા થોડા બનાવ્યા છે, જોઈએ. શરૂઆત કરીએ. જો આ પેલું અથાણું.
ગુડ મોર્નિંગ, અમારા વ્લોગમાં તમારું સ્વાગત છે.
ચા મૂકી દીધી છે આપણે. આજે ભાખરી કરવાની નથી, રોટલી વધી હતી સવાર સાંજે, તો સાહેબને કોરું મોરું શાક કરી દઈએ. એટલે રોજ ભાખરી કહેતા હતા, આજ કોરું મોરું શાક કરી નાખી. રોટલી વઘારી, રોટલી વઘારીને કોરું મોરું શાક રોટલી. આ બાજુ ચા અહીંયા બની ગઈ છે હવે, ને આ બાજુ અહીંયા શાક. જાજુ કંઈ ખાય નહીં, બે રોટલીનું જ કરવાનું હોય. કોરમાં કડકડિયું કરી નાખીએ.
જય શ્રી કૃષ્ણ બધાને, ગુડ મોર્નિંગ. હવે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા. હવે નાસ્તો કરવાનો છે. દીવાબત્તી પણ થઈ ગયા. આજ મેડમે કંઈક નવું બનાવ્યું ઘણા ટાઈમ પછી, રોટલીનું શાક કોરું મોરું. વાહ, ઘણા ટાઈમ પછી આવું કર્યું. આવું અમારે હે ને બે ત્રણ દિવસ કરો તો સારું રહે. રોજ ભાખરો ને ભાખરો. હવે નાસ્તો કરી લઈ.
સવારનો નાસ્તો જરૂરી છે, જે ખાય પણ નાસ્તો કરવો જરૂરી છે.
ભૂખા ન જવાય તો નાસ્તો ઘણા લોકો તો હાવ કરતા જ ન હોય.
ચાલો બધા મિત્રો નાસ્તો કરવા, આપણે નાસ્તો કરી લઈ, નકર આપણે પછી ટાઈમ ના હોય, કટોકટી, આપણે સવારે ઉઠવાનું હોય અને એમાં આપણો અહીંથી પંદર વીસ મિનિટનો રસ્તો છે નોકરીએ જવાનો. ચાલો બધા નાસ્તો કરી લઈએ, બરાબર.
ચાલો અથાણા બની ગયા છે. ક્યાં ક્યાં અથાણા બનાવ્યા આપણે એ જોઈએ. થોડા થોડા બનાવ્યા છે, જોઈએ. શરૂઆત કરીએ. જો આ પેલું અથાણું આ બનાવ્યું છે. આ ખાલી બોરો બોરો ભેળવો ને એમાં આપણે આ ખમણ, ગાજરનું ખમણ અને કેરીનું ખમણ, આ બે ખમણ નાખી અને સાદો બોરો બનાવ્યો છે. અને આ કેરીનો રસ હમણાં આવશે ને, કેરીનો રસ, તો આ ખમણ ખાવાની મજા આવશે કેરીના રસ હારે. એટલે એક આપણે થોડુંક આ બનાવ્યું છે. પછી એક બીજા આ તપેલામાં આ તપેલામાં થોડુંક આપણે આ ગોળ કેરીનું અથાણું બનાવ્યું છે, ગુંદા, ગાજર અને કેરી. એ જો કે બહુ ભાવે નહીં, પણ થોડુંક બનાવ્યું, કોઈ આવે તો આપણે દેવા થાય અને થોડુંક આવે તો ઘરમાં અથાણું કહેવાય ને કે છે એમ, એટલા માટે આ બનાવ્યું. બાકી અમે તો બધો આ બોરો જ ખાઈએ વધારે પડતો તો. અને એક અમારા સાહેબ કહે કે થોડુંક ચણા મેથીનું કરજે, તો આ થોડુંક આજે ચણા મેથીનું થોડુંક કરી નાખ્યું. બોરો તો હોય જ આપણે, તો ચણા મેથીનું થોડુંક કરી નાખ્યું. ચણા મેથીનું અથાણું પણ બહુ સરસ હોય સ્વાદમાં, પહેલાં ખાઈએ, કારણ કે મેથી છે ને એ વધારે ગુણવાળી છે, પણ અત્યારે કોઈને મેથી ખાવી જ નથી. અને સરસ એમ જરાય કડવું નથી લાગતું. મેથીને આપણે કેરીના પાણીમાં પલાળીને એટલે એકદમ સરસ ખાટી. અને અથાણા બનાવીએ ને થોડા થોડા બનાવીએ, ત્રણેય અથાણા થોડા થોડા બનાવીએ, ઝાઝા કંઈ બનાવ્યું નથી બહુ, કારણ કે કોઈને અત્યારે અથાણું ખાવું નથી તો બનાવવું પછી વધારે પડતું શું, એટલે થોડું થોડું બધું બનાવી લીધું છે એમ. તો ચાલો બધા અથાણું ખાવા.
ચાલો મિત્રો, રોંઢડી મેડમ તો આપણને અટાણે ખાવા નહોતા દેવાના,
મેં
હાથમાં ગાંઠિયા હતા અને ના પાડી હતી, પણ આપણી રોંઢડી તો ચા અને ગાંઠિયા છે જ.
મેં એવું નહોતું કીધું, મેં મેં એવું નહોતું કીધું. મેં એમ કીધું તું પછી રોટલી નહીં ખાવ એટલે. અત્યારે તો નાસ્તો કરી લ્યો આ ગાંઠિયા ભરીને.
પણ એવું કહેવાય ને તો આપણે રાતે દસ વાગે ખાવું,
હા તો તરબૂચનું મેં કીધું તું રાતે દસ વાગે,
જમવાનું રાતે દસ વાગે, તરબૂચને કેન્સલ.
તો કાલ ખાશું.
હમ
સારું હાલો નાસ્તો કરી લ્યો.
ચાલો આપણે ભાભલાઓ પાસે જઈ આવીએ. એક દી જાય તો ભાભલા હોય ને ભાભલા બીજે દી ના હોય, ભાભલા કેટલા મળતા જ નથી આપણને. હાલો મેડમ, તમારે નીચે આવવાનું છે?
હા થોડીક વાર આવી હાલો.
તો હાલો નીચે જઈ આવીએ, બરાબર ને? ભાભલાઓની મુલાકાત કરી આવીએ.
મેડમ, આજ હું કેરી લઈ આવ્યો.
લે. હા,
આ તો તમે કોઈને બતાવો, આજ નવા મહેમાન આવ્યા આપણી ઘરે.
કેરી કેરી લઈ.
કેરી.
હા, કેરીનું બોક્સ, પહેલું બોક્સ આવ્યું આપણા ઘરે.
હા, હજી ખોલ્યું નથી.
એવું છે?
હા.
તો ખોલવું છે?
ના, હજી ખોલવું નથી, બે દી પછી ખોલજો.
એવું છે, પછી બે દી પાકી જાય. હા, સારું લ્યો.
બે દી પછી પાકશે. એટલે અટાણે તાનું મને નીચે હાલો બાબલા પાસે, અને પછી આવીને વિચારીએ કે આમાં
સારું હાલો નીચે જાય. કેરી પાકેલી છે કે કાચી છે કે કા?
હા કે હાખું છે કે શું છે. આ અટાણે બહુ મોંઘું છે એટલે ખાવામાં ધ્યાન રાખજો.
ના ના, આપણે આ કેરી ખાઈ લેવું ને તો પછી સસ્તી થઈ જાય.
તો વાંધો નહીં. અટાણે તો પાકે ને એક કેરી એટલે એક એકમાંથી ચારક ઓલે કેટલી ચીરું કરો તમે એકમાંથી?
ચાર પાંચ ચીરું થાય જેટલી કરવી ને.
પાંચ કરીએ ને, આમાં દસ કરજો.
ના ના, એમાં કઈ ફાયદો ના થાય તો દસે દસ હોય ગઈ પેટમાં.
મોંઘી હોય ત્યાં સુધી જરાક. કેમ ના થાય? સારું સારું, હાલો નીચે જઈએ વહેલા.
એ
નીચે જઈ બાબલાઓ પાસે કામ કરીને થાકી ગયા એટલે હવે બાબલાઓ પાસે કલાક સત્સંગ કરીએ. હા હા. ચલો મેડમ, જમવાનું બન્યું? શું બનાવ્યું?
હા.
આમાં કઈ ઘટે નહીં. મગનું શાક, ભાઈ ભાઈ, પછી દાળ, હા, ભાત, ચોખાનો પાપડ, રોટલી, ઘટે નહીં હો બાકી કંઈ ને, ભેગું દહીં. વાહ ભાઈ વાહ, ટકાટક છે હો. વાહ, છાશ છે ભેગી, દહીં ભેગી છાશ, વાહ. ચાલો મિત્રો બધા જમવા. Thank you, જય શ્રી કૃષ્ણ.